સા દેજો. એટલે ઓલી ઘરવાળી કે હવે સાની મહિનીનો કામ ભેગો થા. થઈ ઓલાને એમ થાય કે લે હું પાત્રમાં નથી ઘરે હું. હા, એ બમ ફાવે ને ઉભા રહી જાવ. અને મારે ગાંધીનગર જવાનું છે ને, સોમવાર મંગળવાર મારે ગાંધીનગર જવાનું હોય, એટલે મહિનામાં ચાર પાંચ ધક્કા મારે ગાંધીનગર ના હોય, એક્સ્ટ્રા કંઈક થાય તો અલગ હોય. હવે જવાનું આમ એમાં મારો એક દી મારા ઉતાવળ ને સામે સાહેબ ફોન કરે જલ્દી ફાઇલ લાવવાનું. હું તો થોડા દરમિયાન આમથી આગો પાછો આગો, અને હું તો ગાડી જીકે જીક જાઉં, વચમાં ઊભા રહી ગયો. એટલે મેં કીધું તમારે કાંઈ કામ ધંધો નહીં, ના સીધા તાળી પાડીને ઊભા રહી ગયા. અમે અમે આ કલાકાર છે તો કેટલા માટે પ્રોગ્રામ હાટું કેટલા દોડા કરીએ, કેટલા કેટલા રાતના ઉજાગરા કરીએ, ત્યારે માન માન અમને પૈસા મળે છે, કેટલું બોલીએ ત્યારે. અને તમારે કાંઈ નહીં, રોડ ઉપર ઉપર આ ખાટલો વીંટાળીને આ સીધું. મેં કીધું અમે તમને કે તમે કોણ છો? મેં કીધું હું કલાકાર છું, લોક સાહિત્યકાર છું, દુહા છંદ ભજન આમ તેમ, ત્યારે પ્રોગ્રામના ઉજાગરા કરતા પૈસા મળે. તમારે કાંઈ ખરું આવડે છે? મેં કીધું તને કાંઈ? તે મને કે તારે હું સાંભળવું છે? એટલે બોલ. મને કે બોલ ને બોલ ને, તાર સાંભળવું છે હું? તને શું લાગે કે અમને કઈ નથી આવડતો? બધું આવડે, શીખી શીખીને બેઠી છે, એ બધું આવડે છે. અમારી મોટી બા બધું કરતી હતી, અમને બધું શીખવાડ્યું છે. મેં કીધું મેં કીધું આને છે ને કંઈક અઘરું અઘરું કહું ને, જો ગરબા કહું, ગીત કહું, હિન્દી ફિલ્મના ગીત કહું, તો એવું બધું આને આવડતું હોય. મેં કીધું એમ મેં કીધું આને છે ને કંઈક અઘરું કહું, એટલે અઘરું ભટકાડું ને એટલે આને આવડશે નહીં. મેં કીધું આને છે ને પેલું છપાકરું આવે, ખબર ગઢવી ચારણ છપાકરું બોલે. મેં કીધું છપાકરું કહું એટલે છપાકરું આને ક્યાંથી આવડે? મેં છપાકરું બોલ છો કે હું? મેં કીધું હું છપાકરું બોલું, એવું છપાકરું બોલી દે, તારે દસ રૂપિયા તો માગે ને પચાસ રૂપિયા દેવા તને હાલ. હાવ મફતમાં. મેં કીધું હા, તાળી પડીને આમ. મને કે બોલ, એટલે મેં છપાકરું ચાલુ. ચાંદા ત્રોડિયા ભાંજરા વાળા હાકળેથી ભાંગ સોટી ભાંગ બોલી ગામડા ડામા થયા હાક બાકી અને છૂટા સિંહ કાળો જાળો વસુટા બે નાગ જાણે ત્રુટા આસમાન ગેતા ફૂટા જમી તાક જાળા ફાળા તેગ વાળા પ્રે કાળા વેરી જાગ્યા બાજુ વાળા રંગા ગાળા રંગ તાળાપુર ફોદળા ઉડેડા વાહે વાદળાના નૂર પડે ફરે તારી બંદૂકારી વાગે રણ તોડ ઠેકાણા જાણકી કડી ઠણકી પાડ. એમાં છેલ્લે આવે કે કવિ કે માર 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 એવું આવે. હવે આને પછી એ છપાકરું એને રિપીટ કર્યો. હા, એ છપાકરું સાંભળીને બાપના મેં દોઢો રૂપિયા દીધા, એનો પચાસ દેવાના હતા, દોઢો દીધા. મને કે તારે આ સાંભળવું છે ને? મેં કીધું હા. મને કે ભાગી જ નહીં જા ને? મેં નહીં બાપુ ભાઈ. મને કે પચાસ લઈ જો. મેં કીધું લેજે.
છટકી ન જાતા. મેં નહીં છટકું. હા, પછી એને ચાલુ કર્યો. મને કે સાંધા ત્રોડિયા પાંજરા વાળા હાકલેથી બાંગ છૂટ્યા બાંગ બોલે ગામડા થયા હાક બાકા છૂટા સિંહ કાળ જાળ વસુટા બે નાગ જાણે તૂટા આસમાન કેતા ફૂટા જમીન તાક એક તાક બ્રાહ્મણ તાક પાણા તાક ચાળા ફાળા તેગ વાળા પ્રલે કાળા વેરી બાજુ વાળા રંગા ગળા રંગા તાળા પૂર ફોજળા ઉડેલા વાહે વાદળાના નૂર પડે ફરે તારી બંદૂકારી વાગે રણ તૂર ક્યાં જણે કી ફાગે રે કબા. અને પછી એમાં અને સુરા કરે માર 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 મારી આવે ને ના તો સમજો. અને પછી હોરા કરે માર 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 એ માર લે માર લે માર ને લે માર માર માર. મેં કીધું ઓહો, દોઢો કાઢ્યા. મેં કીધું અલે બાપા, હવે પાછો વળી ગયો, હવે તારું સફાકરું પેન થયું. હા, આનંદની વાત છે. સુંદર મજાનો માહોલ છે. બેન અલકાબેન ઠાકોર ઠેઠ મા ભગવતી બહુચરાજીના ધામથી આવ્યા છે. મા બહુચર માના મંદિર પોતે બહુચરાજી રહે છે અને અડાભીડે લોક ગાયિકા છે, બધું જ ગાય છે. દાંડિયા રાસ, લગ્ન ગીત, સંતવાણી, ડાયરો, ભજન, જે તમે કહો એ બધું જ સંગીત પીરસે છે. તો બેન અલકાબેનને આપણે આનંદ, તમારો મોજ હોય ત્યાં સુધી આનંદ જ કરવો છે. એટલે બેન અલકાબેનને વિનંતી કરો કે સુંદર મજાનો ભજન, લોકગીત, ગીત, આપને જે મજા આવે આપ ફરમાઈશ આપતા રહેજો. જે તમને ગીતો ગમતા હોય, જેટલું આવડતું હશે એટલું બધું રજૂ કરશું. બેન શ્રી અલકાબેન ઠાકોરને આપણે જોરદાર તાળીના ગડગડાટથી વધાવી. અલકાબેન ઠાકોર.